જય શ્રી કૃષ્ણ. આજે એક દિવ્ય પ્રણય કથા વિશે જાણીશું. આજે અહીં પાંચ હજાર વર્ષ પૂર્વે ઉદ્ભવેલી એક ઉત્કૃષ્ટ, આધ્યાત્મિક અને અતિ પાવન પ્રેમની કથા. આ કથાનું સ્ત્રી પાત્ર છે રૂકમણી અને તેના પ્રણયનું બીજું પાત્ર છે ભગવાન શ્રી કૃષ્ણ. અમરાવતી નગરીમાં ભીષ્મક નામનો રાજા રાજ કરતો હતો. તેને રૂકમી નામનો રાજપુત્ર અને રૂકમણી નામની રાજકુમારી હતા. રૂકમી એવું ઈચ્છતો હતો કે તેની બહેન રૂકમણીના લગ્ન રાજા શિશુપાલની સાથે થાય. શિશુપાલ સાથે સંબંધ બાંધી તે પોતાની તાકાત વધારવા માંગતો હતો, પરંતુ રૂકમણીને રાજાની રાણી થવાનું કે વિલાસી જીવન જીવવાનું પસંદ નહોતું. રૂકમણી નાના હતા ત્યારથી જ તેઓ પરમાત્મા સાથે પરણવાની ઈચ્છા ધરાવતા હતા. તેમનું જીવન પણ સાદું હતું. રૂકમણીના પિતા રાજા ભીષ્મકની ઈચ્છા હતી કે મારી રાજકન્યા હું કૃષ્ણને અર્પણ કરું, પરંતુ તેમનો મોટો પુત્ર રૂકમી ઈચ્છતો હતો કે હું મારી બહેન શિશુપાલને અર્પણ કરું. વળી શિશુપાલ અતિકામી હતો. શિશુપાલને ખબર આપવામાં આવ્યા કે રાજકુમાર રૂકમી તેની બહેન રૂકમણીનું લગ્ન તેની સાથે કરાવવા માંગે છે, એટલે તે આનંદથી પાગલ થઈ ગયો. તે ગણપતિનું પૂજન કરતા પણ રાજકુમારીનું ચિંતન કરવા લાગ્યો. કહેણ મળતા જ શિશુપાલે જાન તૈયાર કરી અને જાન લઈ અમરાવતી જવા નીકળ્યો. પણ પોતાના લગ્ન શિશુપાલ સાથે થઈ રહ્યા છે તે વાત રૂકમણીને ગમી નહીં. તેણે શ્રીકૃષ્ણને એક પત્ર લખ્યો. ભારતના આધ્યાત્મિક ઇતિહાસમાં તે પહેલો પ્રેમપત્ર ગણાય, જે એક રાજકુમારીએ ભગવાન શ્રીકૃષ્ણને સ્વયં લખ્યો હતો. પત્રમાં રૂકમણીએ શરૂઆતમાં શ્રીકૃષ્ણને લખ્યું, હે ભુવન સુંદર, હે અચ્યુત. ભગવાનનું નામ અચ્યુત છે. અચ્યુત એટલે જેમને કામનો સ્પર્શ નથી. કામનો સ્પર્શ થયા પછી જે જીવ પડે તે ચ્યુત થાય છે. શ્રીકૃષ્ણ નિષ્કામ છે, માટે તેમને અચ્યુત કહેવામાં આવે છે. રૂકમણીજીએ બીજું સંબોધન કર્યું છે, ભુવન સુંદર. એનો અર્થ એ છે કે શ્રીકૃષ્ણ જેવું કોઈ સુંદર નથી. કરોડો સૂર્ય કરતાં પણ શ્રીકૃષ્ણ અતિ સુંદર છે, પ્રકાશમાન છે અને આનંદ આપનાર છે. તે પછી રૂકમણીજી શ્રીકૃષ્ણને લખે છે, આપ અતિ સુંદર છો, આપ અતિ નિષ્કામ છો. અનેક સાધુ સંતોના મુખે મેં આપના ઉત્કૃષ્ટ ગુણોની કથા સાંભળી છે. આપ સાધુ સંતોના દુઃખભંજક છો. મને વિશ્વાસ છે કે આપ મુજ દાસીનો સ્વીકાર કરશો અને કદાચ આપ મારો સ્વીકાર ન કરો તો પણ હું બીજો જન્મ લઈશ, બીજા અનેક જન્મો લઈશ, પણ લગ્ન તો આપ પરમાત્મા સાથે જ કરીશ. રૂકમણીએ આ પત્ર સુદેવ નામના એક વિશ્વાસુ બ્રાહ્મણને આપીને કહ્યું, સુદેવ, આપ મારો આ પત્ર શ્રીકૃષ્ણને પહોંચાડો. સુદેવ દ્વારકા ગયા. હવે આગળ શું થાય છે આ પ્રણય કથામાં તે આગળના ભાગમાં જોઈશું. જય શ્રી કૃષ્ણ.